ભાભી,
બોલવા માંડો.
રસોઈ શું બનાવવાની છે?
મને શું કામ પૂછે છો? તારે જે કરવું એ કર ને.
આવી રીતે કેમ વાત કરો છો તમે?
મારી મરજી, મારું મોઢું છે, મારે જેમ વાત કરવી હોય એમ કરું.
જો ભાભી, આ તો ખોટી વાત છે ને. મેં તો
ઠીક, હવે ખોટી વાત શું ને સાચી વાત શું હવે તું મને કહીશ.
ના ના, તમે બસ ખાલી મને એકવાર કહી દો કે અ, રસોડામાં કઈ વસ્તુ ક્યાં પડી છે, થોડું ઘણું ઘરનું કહી દો ને તો મને ખબર રહેશે કે ઘરમાં કઈ વસ્તુ ક્યાં પડી છે, શું છે શું નહીં. તો કો- બા
ભગવાને બે આંખો આપી છે ને બટણ જેવી, તો જોવો ગોતો એટલે ખબર પડી જ જશે. હું આ ઘરમાં આવીને ત્યારે મને કોઈ કીધું નહોતું કે કઈ વસ્તુ ક્યાં છે, કોને કેવી રસોઈ ભાવે છે, રસોઈમાં શું બનાવવાનું. જાતે કરો બધું.
ત્યારે તો મમ્મી હતા ને તમને કહેવા માટે તો.
તો હજુ એ છે ને, તો એક કામ કર ને. હા, મમ્મીની વાત કરતી હોય ને તો એક કામ કર, જા તું જા મમ્મી પાસે અને મમ્મીને જ પૂછી લે ને, એ જે કહીને બનાવી નાખજે. ચલ જા.
અરે પણ આ ઘરમાં મોટા તમે છો તો મારો તો મારી તો એ જ ફરજ આવે ને કે હું તમને પૂછું.
મારાથી મોટા આપણા સાસુ છે, એને જઈને પૂછી લે. એમાંય તે એ લોકોને જ બહુ ઢઢો હતો તો એને અહીંયા લાવવાનો.
શું શું કીધું તમે?
આ તારા લગ્ન થયા છે ને તો મને જરાય ગમ્યું જ નથી, બરાબર છે?
આવી વાત કેમ કરો છો ભાભી? મારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે? મેં તમને કંઈ કહી દીધું હોય તો તો મને કહી દો ને. તમને મારાથી કંઈ પ્રોબ્લેમ હોય તો કહી દો, પણ આવી રીતે વાત કરો છો ને એ નથી ગમતું.
તો હું શું કરું? તને ગમે કે ન ગમે એ પણ મારે જોવાનું? તને ન ગમતું હોય ને તો મારી સાથે વાત નહીં કરવાની, સમજી ગઈ?
પણ જુઓ ભાભી, હું તો સાચું કહું છું. મારું માનવું તો એવું છે કે આપણે દેરાણી જેઠાણી ઝઘડો કર્યા વગર સંપીને રહીએ, બે બહેનોની જેમ રહીએ. તમે મને નાની બેન તરીકે સ્વીકારી લો ને.
રેવા દે. મારે છે ને તને મારે મારી નાની બેન તરીકે નથી સ્વીકારી. અને હા હા, દેરાણી તો બિલકુલ નહીં.
ભાભી, આવી વાતો કેમ કરો છો? અટપટી વાતો કહેવાય આ. તમને ખબર છે, બાર લોકોને ખબર પડશે ને કે આપણા બે વચ્ચે અનબન છે. જો કે મારા મનમાં તો કાંઈ નથી, તમારા મનમાં શું છે ને એ મને નથી ખબર.
મનની ખોટી તો હું જ છું ને, મારા જ મનમાં મેલ ભરેલો છે. હે, એવું કહેવા માંગે છે તું?
એક મિનિટ, આ સીધું કરી દો.
હું કરી લઈશ. હમ મારું કામ હું જાતે કરી લઈશ. તને છે ને આ ઘરના કામ કરવાનું કીધું છે ને તો એ કર. કચરા પોતા વાસણ આ બધું છે ને એ કર.
ભાભી જુઓ, પ્લીઝ તમે આવો વ્યવહાર નહીં કરો. હું તો એમ
કેમ નહીં તો શું કરીશ? જઈને તારા ઘરવાળાને કહી દઈશ, આપણા સાસુને કહી દઈશ કે સસરાને કહી દઈશ. જેને જે કહેવું હોય એને કહી દેજે. હું કોઈનાથી બીતી નથી.
બધા લોકોને એવું લાગશે કે નવી નવી દુલ્હન, નવી નવી વહુ આવી છે ને તો ઘરમાં ઝઘડા કરાવે છે. અને
એ જ તો મને જોઈએ છે ને.
હે?
હા, હું ગમે એટલું બોલીશ ને તો પણ બધાને મારો સ્વભાવ તો ખબર જ છે, એટલે મારું નામ ક્યાંય નહીં આવે. તારે જો કોઈને વાત કરવી હોય તો કરી દેજે, તને જ તે ભૂંડી ગણશે.
પણ તમે આવું કેમ કહો છો કે એ જ તો મને જોઈએ છે? તમે એ પહેલાં પણ બોલ્યા કે તારા લગ્ન થયા એ મને જરાય પસંદ ન આવ્યું, તો એમાં મારો શું વાંક છે? આ લોકોને હું ગમી ગઈ છું, મારા લગ્ન થઈ ગયા છે, તો તમે આવી રીતના કેમ કહો છો કે મારા લગ્ન થયા એ તમને ગમતું નથી?
તારા બધાય સવાલના છે ને જવાબ આપવા જરૂરી નથી સમજતી હું.
ભાભી, જુઓ, તમે જવાબ નહીં આપો તો ખબર કેમ પડશે કે તમારા મનમાં શું ચાલે છે?
તારે કંઈ જાણવાની જરૂર નથી. અને મેં તને કહ્યું ને કે મારી સાથે ખોટી લવારી કરમાં. આ તારે છે ને મને ઘરમાં બોલાવવાની જ નહીં. હું એવી રીતે હું એવી રીતે જ રહીશ કે આ ઘરમાં તું નથી રહેતી, અને તું પણ એમ જ રહેજે કે આ ઘરમાં છે ને મારી કોઈ કોઈ જેઠાણી હોય.
મારાથી એવી રીતે નહીં રહેવાય, માફ કરજો.
તો જતી રહે આ ઘરમાંથી, ના રહેવાય ને તો.
જુઓ ભાભી, આ ખોટી વસ્તુ છે તમારી. હા, પણ હવે હું આ ઘરની વહુ બની જ ગઈ છું તો એમાં કંઈ ફેરફાર નથી જ થવાનો. તમારી તમે તમારી રીતના જે વિચાર્યું હોય, પણ હવે ગુસ્સો કરીને શું ફાયદો છે?
હજુ આ ઘરમાં આવીને એને થોડા જ દિવસ થયા છે, એટલે તું તારી હદમાં રહીને તો વધારે સારું. આ ખાલી ખોટું છે ને મારે તને અત્યારે નથી ખીજાવવું. હજુ તો ઘણો સમય બાકી છે ને આપણી પાસે.
એટલે જ તો કહું છું કે જ્યારથી લગ્ન કરીને આ ઘરમાં આવી છું ને ત્યારથી તમે મારી સાથે વ્યવસ્થિત રીતે વાત કરી જ નથી. અને જ્યાં સુધી મને જાણવા મળ્યું છે ત્યાં સુધી તમે બહાર પણ મારી ગંદી ગંદી વાતો કરો છો. સોસાયટીમાં મારી વાતો કરવાની શું જરૂર છે ભાભી? કહેશો તમે મને?
મારી મરજી. કહ્યું ને તને, ન ગમતું હોય ને તો તારા ભાઈના ઘરે જતી રહેજે. પણ ક્યાંથી જવાની? તને તો તારા ભાઈની ઇજ્જતની બહુ ચિંતા હશે ને, એટલે કોઈને પણ કાંઈ વાત કર ને તો ધ્યાન રાખજે.
ભાભી.
હમ જા હવે અહીંયાથી.
શું છે, અત્યારે આપણે બહાર એકાંતમાં ફરવા માટે નીકળ્યા હતા અને ત્યાં પણ તારે વાતો કરવી હોય છે. શું વાતો છે એવી તો ઘરની જરૂરી કે તે આપણું હા એકાંતને મતલબ વીખવાની શરૂઆત કરી દીધી?
સાગર, વાત જરૂરી હોય તો જ તમને કહેતી હોય ને, એમ જ તો મને કંઈ શોખ ના થતો હોય ને.
સારું, જરૂરી વાત હોય તો જ તું કહેતી હોય, એ વાત તો સાચી છે.
હા,
તો એવી તો કઈ જરૂરી વાત છે કે તું મને જણાવવા માંગે છે?
તમને ખબર છે, જ્યારથી આ ઘરમાં હું લગ્ન કરીને આવી છું ને ત્યારથી ત્યારથી મારા જોડે સરખો વ્યવહાર થયો જ નથી.
હમ હમ કેમ કેમ તને એવું લાગી રહ્યું છે કે જ્યારથી તું આ ઘરમાં આવી છો ત્યારથી તારી સાથે સરખો વ્યવહાર કરવામાં આવ્યો નથી?
લાગે જ ને, કારણ કે અટપટા જવાબો આપે છે મને તમારા ભાભીશ્રી.
કોણ? શું કામ શું કામ એવું કરે?
કોણ શું મને શું ખબર?
ના ના, તું જ કે ને, એ શું કામ ને એવું કરે? એને તારાથી એવો તો શું પ્રોબ્લેમ હોઈ શકે કે એ તારી સાથે આવું કરે?
સાગર, મને શું ખબર? સાચું નહીં માનો તમે. આ જો કંઈક ને કંઈક એવી વાત હોય કે મારે ભાભીને પૂછવી હોય, કંઈક કામ એવું હોય અને રસોઈનું બનાવવા પૂછવા જાઉં ને તોય શું કહે છે ખબર છે? કે પૂછી લે તમારી સાસુ માને, મને શું કરવા પૂછવા આવો છો?
હા,
તમારે જે કરવું એ કરો, મારું શું જાય છે? અને મને તો સાચું કહું ને તો તમારા ભાભી ન બોલવાનું બોલે છે.
અરે હેતલ, એવું કંઈ નથી. આ તો ભાભી છે ને તને થોડા હેરાન કરવા માંગતા હશે, તારી સાથે થોડી ગમત કરવા માંગતા હશે, તને ચીડાવવા માંગતા હશે. બાકી છે ને ભાભીના સ્વભાવથી હું ભલી ભાંતિ પરિચિત છું કે એ છે ને બહુ જ કોમળ અને દયાળુ સ્વભાવના માણસ છે.
રેવા દ્યો, તમને લાગતું હશે કે કોમળ અને દયાળુ સ્વભાવના હોય, પણ મારી જોડે તો એવા સ્વભાવથી રહેતા જ નથી. કારણ કે આજે તો એમણે છે ને હદ વટાવી દીધી છે. મને શું કહે છે ખબર છે? કે તને અહીંયા ન ફાવતું હોય તો જતી રહે ને આ ઘર મૂકીને. હું શું કરવાને આ ઘર મૂકીને જાઉં?
હા હા, કદાચ એણે તને કંઈ કામ કહ્યું હોય ને તે ના કર્યું હોય, એનો ગુસ્સો કદાચ ને આવી ગયો હોય એટલા માટે એવું કહ્યું હશે. બાકી એવી વાતો છે ને તારા મગજમાં ના લે.
પણ અત્યાર સુધી એવું બન્યું જ નથી કે ભાભીએ મને કંઈક સીંધ્યું હોય અને મેં એ કામ બરાબર કર્યું ના હોય. હું તો સામેથી ઉલટાની પૂછવા જાઉં છું કે ભાભી કંઈ મદદ કરાવું, તો પણ ના પાડે છે કે તારી જેવાની મદદ લેવી એની કરતાં તો મારે કામ ન કરવું ને એ સારું છે. એવી બધી વાતો કરે છે. મેં પૂછવાની ટ્રાય કરી કે ભાભીને મારાથી તકલીફ છે શું? એ પણ કીધું કે જુઓ ભાભી, ભૂલ ચૂકથી કે અચા ભૂલ ચૂકથી કે જાણ્યા જોયા વગર મારાથી કંઈ ભૂલ થઈ હોય ને તો હું માફી માગું છું. તો મને કહે છે કે બસ બસ, હવે મહાન થવાની કાંઈ જરૂર નથી, સારી રીતે ખબર છે કે આ ઘરમાં તારે તારા રાજ ચલાવવા છે. આવી બધી વાતો કરે છે. સાચું કહું ને તો મને સમજાતું નથી કે ભાભીને મારાથી તકલીફ છે શું? સોસાયટીમાં પણ ન કરવાની વાતો કરે છે મારી.
જો હેતલ, જ્યાં સુધી હું ભાભીને ઓળખું છું ને ત્યાં સુધી કદાચ આવું તો બની ના શકે. છતાં છતાં તું પણ તો કંઈ ખોટું તો ના જ બોલતી હોય ને. હવે શું કરવું અને શું નહીં ને એ આપણે વિચારીએ. પણ તું છે ને તારો સ્વભાવ એકદમ નરમ રાખજે. કોઈ પણ વ્યક્તિ સામે ઊંચા અવાજે બોલવાનું નહીં, અને કદાચ ને તારી સાથે ગમે એવું વર્તન કરે ને તો પણ તારે નમ્રતાથી જ વાત કરવાની, જેથી કરીને એમની ભૂલ છે ને એમને સમજાઈ પણ જાય, અને કદાચ કદાચ કોઈ વાર ઝઘડો થયો હોય ને તો એમાં આપણો કંઈ વાંક ના આવે.
હા, હું તો વ્યવસ્થિત રીતે જ વાત કરું છું કે મારો ક્યાંય વાંક ના આવે. અને આમ પણ મારા ભાઈએ મને શીખવાડ્યું જ છે કે ગમે તે થાય, નાના મોટા તો ઝઘડા ચાલ્યા કરશે, સુખ દુઃખ તો જીવનમાં આવ્યા જ કરશે, સાચવીને રહેવાનું અને આપણે છે ને આપણી મર્યાદામાં જ રહેવાનું.
હમ.
અને આમ પણ હું તો ભાભીને કહું જ છું કે મારે તમારી દેરાણી થઈને નહીં પણ તમારી નાની બેન થઈને રહેવું છે. છતાંય છતાંય ભાભી એકના બે નથી થતા. અને આવી બધી વાતો કરું ને ત્યારે તો એ કેટ કેટલું ન જાણે બોલે ને ત્યારે તમે હોય ને તો ખબર પડે તમને.
હા, અરે જો હેતલ, મારી વાત સાંભળ. હા, તને ખબર છે તે કોઈ હાથીને રસ્તા ઉપર જતા જોયો છે?
હાથી?
હા,
ના.
નહીં જોયું? મતલબ કે ગમે ત્યાં આપણે બહાર જઈએ, ત્યાં કોઈ હાથીને લઈને નીકળ્યું હોય ત્યારે ઘણીવાર ઘણીવાર કૂતરાઓ ભસતા હોય અને હાથી શું કરે? હાથી તો એની ચાલમાં ચાલ્યા જ જાય ને. એ પાછળ વળીને કૂતરાને એમ કહે કે શું કામ ભસો છો? તો જો મારી વાત સાંભળ, હું પણ તને એ જ કહેવા માંગુ છું કે લોકો ભલે ને આપણી સાથે ગમે તેવું વર્તન કરે, ગમે એટલા હેરાન કરે, આપણે વળતો જવાબ દેવાની શું જરૂર છે?
અરે પણ સાગર, લોકો હેરાન કરે છે તો હેરાન કરવાનું કારણ પણ હોવું જોઈએ ને પાછળ. હું એમ કહું છું તમને. અને ભાભી વગર કારણના તો આટલી બધી મને હેરાન કરતા જ ના હોય.
હા સારું સારું, તું ચિંતા ના કર. એક કામ કર, તું છે ને કંઈ ના કરતી, હું ભાઈ મતલબ મોટા ભાઈ સાથે વાત કરવાની કોશિશ કરું છું, એને સમજાવું છું અને કહું છું કે તમે થોડું ભાભીને સમજાવો કે હેતલ સાથે આવું વર્તન ના કરે. ઠીક છે? ચાલ હવે આપણે જઈએ.
બોલ, હા, શું કામ છે?
કામ તો હોય જ ને, તો જ બોલાવવા હોય ને. બાકી વગર કામે હું શું કામ બોલાવું તમને?
હા હા હા, એ વાત હાચી, પણ ઓલા હિંમતભાઈ વાળી ફાઇલ હતી ને, એને તો હું કાલે જ સહી કરાવી આવ્યો હતો. તું ઓલા વિનુ કાકા ત્યાં ગયો તો?
હા ભાઈ, ગયો તો ત્યાં.
હે, આજ કામ હતું ને?
બિઝનેસ માટે નથી બોલાવ્યા, પર્સનલ કામ હતું.
તો film film ફિલ્મ જોવા જાવ?
હા ચલો જઈએ.
લ્યા,
પર્સનલ કામ માટે બોલાવ્યા છે. આ ઘરમાં જે પરિસ્થિતિ ચાલી રહી છે ને એ માટે બોલાવી રહ્યા છો, મતલબ બોલાવ્યા છે તમને.
શું હાલે છે ઘરમાં? હે,
હા, રોજ ને રોજ નવી મહાભારત.
મહાભારત કઈ સમજણ ન પડી.
એટલે એમ કે મારા વાલા ભાભી છે ને એ મારી ઘરવાળીને શાંતિથી જીવવા નથી દેતા. રોજ ટક ટક કરે છે, રોજ હેરાન કરે છે, ઓલું નથી કરતી, ઓલું નથી કરતી, ઓલું નથી કરતી. બિચારી આખો દિવસ શાંતિથી ઘરનું કામ કરતી હોય, ઘરના બધા લોકોને સાચવતી હોય, તો પણ ભાભીને એમાં એમાં છે ને વાંધા વચકા કાઢવા હોય છે.
બસ કર હવે, હો બસ કર. અત્યાર સુધી તો તારી ભાભી તારી માટે સારી હતી, જ્યારે જે ખાવું હોય એ બનાવી દે, કપડાની ઇસ્ત્રી કરી દે. અને આ તારા નવી નવાઈના લગ્ન થયા એટલે તારી ભાભી ખરાબ થઈ ગઈ એમ? હે, મારી ઘરવાળી છે ને સામે વાળાનો વાંક હોય ને તો જ બોલે, તારી ઘરવાળીનો કાક વાંક હશે એટલે આવી વાત કરવા તે મને અહીંયા બેહેરો.
ઓહ મારા વાલા ભાઈ, મારી ઘરવાળીનો છે ને કાંઈ વાંક નથી.
હા હા,
બિચારી હંમેશા નમીને રહેતી હોય છે, શાંતિથી બધા સાથે વાત કરતી હોય છે, આદર ભાવ અને નમ્રતાથી બોલતી હોય છે. પણ નહીં, તમારી જ તમારી જ પત્ની એટલે કે મારો મારી ભાભી છે ને વાલી, એ જ બધું કરે છે.
ઉભો રે ઉભો રે ઉભો રે એક મિનિટ. હા, તારા લગ્ન નહોતા થયા એ પેલા કોઈ દી આપણા ઘરે ઝઘડો છો?
ક્યાંથી થાય?
આ આ આવીને તારી ઘરવાળી હે ઈ એને જ આ શરૂઆત કરીશ.
એણે શરૂઆત નથી કરી. અત્યાર સુધી ભાભી એકલા હતા તો ઝઘડવા જાય તો જાય કોની સાથે? હવે કોઈ નવું આવ્યું છે એટલે એને દબાવવાની કોશિશ કરે છે, એને એને હરાવવાની કોશિશ કરે, એની ઉપર રાજ કરવાની કોશિશ કરે છે. એટલે પોતે મહારાણી બનીને બેસી જાય અને મારી મારી ઘરવાળીને છે ને ઘરની નોકરાણીની જેમ કામ કર્યા કરે.
આ તું નથી બોલતો કારણ કે તે કોઈ દી છે ને આવી ભાષામાં મારી હારે કોઈ દી વાત નથી કરી. આ બધું તારી ઘરવાળી બોલતી હોય ને એવું લાગે છે એટલે.
ઓહ, હું કઈ ગાંડો નથી, મને કઈ ખબર નથી પડતી એવું નથી, બધી ખબર પડે છે.
હા તો ખબર પડે, ઉભો રે.
એટલે તમ તારે તમે છે ને રહેવા જ દો.
ખબર પડતી હોય ને તો મારી વાત સાંભળ. ઘર હોય ને ઠામડા ખખડતા હોય એટલે ઝઘડા તો છે ને એ ચાલુ જ હોય. આ બાજુમાં નહોતા ઝઘડા થતા એટલે
વાહ, એટલે એટલે એમ નહીં, એટલે સમાધાનનું નહીં વિચારવાનું, એ તો ઝઘડા તો ચાલ્યા જ કરે. હું કઈ વધારાની નથી લાવ્યો, પરણીને જ લાવ્યો છું.
ભાઈ
અને કાલ સવારે જો આવી નવી મગજમારી ચાલતી રહે ને તો પછી ઘરમાં રહેવું મુશ્કેલ થઈ જાય.
ઓહો,
આ માણસને શાંતિ જોતી હોય એટલા માટે તો લગ્ન કરે, તો એમાંય જ એમાંય તમારા જેવાની પત્નીઓ છે ને એ અશાંતિ ફેલાવે છે.
બસ થાને હવે. લે બોલવા જ મળ્યો છે પાછો. અત્યાર સુધી હારી હતી ને હવે આ તારી ભાભી ખરાબ થઈ ગઈ એટલે
એટલે એમ કે અમારું સુખ છે ને તમારા તમારા ઘરવાળા એટલે કે મારા ભાભીથી જોવાતું નથી.
મને નહોતી ખબર કે તું આ લગ્ન પછી એટલો બદલાઈ જાય હો.
બદલાય કોઈ નથી ગયો, એવો ને એવો જ છું.
બદલાય જ ગયો છો.
પણ તમે લોકો તમારું વર્તન ફરી ગયું છે. આ તમને લોકોને છે ને હું અને મારી ઘરવાળી બે કઠો છે, મતલબ કઠે છે.
હા, કઠે ને કઠો ને ઈ હવે જો આ શબ્દો આવવા મળ્યા. આ તાર ઘરવાળી પાછા છે. ઓ વાતની એક વાત, મારી વાત સાંભળ. તારા લગ્ન થયા ને તો ઈ તું કેતો તો એ વસ્તુ નહોત લાવતા, હું કેતો તો એ વસ્તુ લાવતા. ખબર છે ડીજે પચીસ વાળું હતું ને ચાલી વાળું હતું. ચાલી હજાર વાળું લેવા કે નહીં? જરીક ઈ તો સમજ, હું થોડો કઈ તારું ખરાબ વિચારું.
તો કઈ નવાઈ નથી કરી. તમારા લગ્નમાં અમે ધામધૂમથી જ લગ્ન કર્યા હતા, અને આમાંય તમે એકલા કઈ રડતા નથી, હું મહેનત કરું જ છું.
હા ભાઈ, મારી વાત સમજવાની કોશિશ કર તું. આ છે ને ઘરમાં મોટા ઝઘડા ચાલુ થાય ને એ સારું નહીં. એટલે પ્રેમથી છે ને તારી ઘરવાળીને સમજાઈ દેજે કે છે ને થોડુંક સહન કરે ને હું મારી ઘરવાળીને સમજાઈ દઈ કે ઈ સહન કરે.
ના ના, સહન તો મારી ઘરવાળીને જ કરવાનું ને, તમારી ઘરવાળી તો રોગ ઝાડશે.
એટલે એટલે બહુ કરી હો તે,
બહુ ખરી સમજાવવાની જરૂર મારી ઘરવાળીને નથી, પણ મારા વાલા ભાભીને એટલે કે તમારા ઘરવાળીને છે.
ઈ તારી વાત ખોટી પડે હો.
સાચી જ છે, હોય સો ટકા સાચી છે. ખોટી વાત ની વાત કરો છો, રેવા દો ને હવે.
ના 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 ના,
ખોટે ખોટા મોઢા ન ખોલાવો તો બહુ સારી વાત છે, બાકી અહીંયા ને અહીંયા બધા બદનામ થઈ જાય.
બદનામ તો તારી ઘરવાળી આવી ને એમાં બધું થાય છે આ, સમજો તું.
અત્યાર સુધી છે ને ઘરમાં ને ઘરમાં હતા અને કોઈ બીજું હતું નહીં ને એટલા માટે ખબર નહોતી પડતી, પણ હવે હવે છે ને હા બહારનું વ્યક્તિ આવ્યું છે ને એટલે બધી ખબર પડવા માંડી છે.
હા, અને તારી ઘરવાળીને સમજાવી દેજે, મારી વાત સાંભળ. આ કામ કરે છે તો એને કામ કરવાનું હોય. અત્યાર સુધી આ ઢવડાણી જ છે, નકરા કામ જ કર્યા છે.
હા તો કઈ નવાઈ નથી કરી, એની વાહે કેટલી મોજથી રહી છે ને શાંતિથી રહી છે ખબર જ છે મારા ભાભી.
લે નવાઈ હા કરી હવે.